MAHAKALI EDUCATIONમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, આપણે વાત કરીશું મિત્રો પાંચ જાન્યુઆરી કરંટ અફેર્સના બે હજાર પચીસ વિશે. અને મિત્રો, હાલની અંદર આપણે કંડક્ટર પેપર સોલ્યુશનનો વીડિયો અપલોડ કરી દીધેલ છે, એસટીઆઈ પેપર સોલ્યુશનનો વીડિયો અપલોડ કરી દીધેલ છે અને ટૂંક સમયની અંદર રાજ્યપાલના જીકેનો વીડિયો અપલોડ કરવાના છીએ. કયા રાજ્યના કયા મુખ્યમંત્રી છે, કયા રાજ્યપાલ છે તેનો વીડિયો અપલોડ ટૂંક સમયમાં આપણે કરી દઈશું. અને ખાસ કરીને કોઈ ભૂલ કે મિસ્ટેક હોય તો કોમેન્ટ કરજો. વીડિયો સારો લાગે તો લાઇક, શેર, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો. અને ખાસ કરીને આવનારા સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાના હોય વિડીયોને શેર કરજો. અને હું કલ્પેશ ચાવડા તમને સંપૂર્ણ પોલીસ સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલનો સિલેબસ તૈયાર કરાવી આપીશ, એટલી ગેરંટી છે. અને મિત્રો, કોઈ પણ પ્રશ્નોની અંદર સંપૂર્ણ આ પ્રશ્નોની અંદર થોડા બંધ કરંટની અંદર વીડિયો છેલ્લે સુધી જોજો કે પંચાયતી રાજ્યો અંગેની બંધારણીય જોગવાઈઓ વિશે પ્રશ્નો છે, પછી થોડા જનરલ નોલેજના છે, થોડા વિજ્ઞાનના પ્રશ્નો છે અને કલમોના પ્રશ્નો છે અને ગુજરાતી જનરલ નોલેજનો વીડિયો છે, કવિ વિશે થોડી માહિતી છે ખાસ કરીને. તો ખાસ કરીને કોઈ ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વીડિયો સારો લાગે લાઇક, શેર કરજો અને થોડા વીડિયો બનાવેલા છે એના વિશે વાત કરી દઈશું. MAHAKALI EDUCATION યુટ્યુબ પર સર્ચ મારજો તો તમામ માહિતી મળતી રહેશે. એ બંધારણના વીડિયો અપલોડ કરી દીધેલ છે, વિવિધ રાજ્યોમાં બંધારણ પૂછાયેલું છે અને કઈ સાલમાં પૂછાયેલું છે તેના વિશે વીડિયો અપલોડ કરી દીધેલ છે. પછી વિજ્ઞાન ટેકનોલોજીના વીડિયો અપલોડ કરી દીધેલ છે તે જોઈ લેજો. અને ગુજરાતનું રાજ મંત્રીમંડળ અને ભારતના પદાધિકારીઓના બંનેના અલગ અલગથી વીડિયો બનાવી દીધેલ છે. અમેરિકાની ચૂંટણી વિશે વીડિયો બનાવી દીધેલ છે. પછી રતન ટાટાનું નિધન અને હમણાં મોહન મનમોહનસિંહનું નિધન, આપણા પૂર્વ વડાપ્રધાન તેમનું નિધન થયેલું છે તેના વિશે વીડિયો અલગથી બનાવી દીધેલ છે. એટલે તમે ખાસ કરીને ચેક કરી લેજો. અને હવે કરંટ ચાલુ તો કર્યું છે પણ તેના પાછળના ભાગમાં જનરલ નોલેજ છે, એટલે ખાસ કરીને તમે કોઈ પણ મારું કરંટ જોતા હોય તો પૂરા સુધી જોજો તો તમને કરંટની અંદર થોડું જનરલ નોલેજ ને થોડું કલમો વિશે, થોડું વિજ્ઞાન વિશે, થોડું સાંસ્કૃતિક વારસા અને સામાજિક વિજ્ઞાનના પાછળથી પ્રશ્નો હશે. એટલે ખાસ કરીને ચેનલ સાથે જોડાયેલા રહેજો. આ સાથે વીડિયો સ્ટાર્ટ કરી દઈએ છીએ કે પ્રશ્ન એક કે હાલમાં વિશ્વ બ્રેલ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો એક જાન્યુઆરી, ચાર જાન્યુઆરી. એક જાન્યુઆરીએ દર્દોની સ્થાપના દિવસ મનાવવામાં આવ્યો. બે લિપિના બ્રેલ લિપિના લુઈસ બ્રેલ ના જન્મદિવસની યાદમાં મનાવવામાં આવે છે અને તે ટપકાવાળી પદ્ધતિ હોય તેનેથી જે અંધ લોકો હોય ને તે ભણી શકે એટલા માટે બ્રેલ લિપિ કહે છે અને ટપકાની સિસ્ટમથી ભણવાનું આવે છે મિત્રો ખાસ કરીને. અને અમરીક આપણે અમદાવાદની આપણે પાલનપુરની કંઈક વિદ્યા મંદિરની અંદર આવું ભણાવવાનું પણ ચાલુ છે ત્યાં, ખાસ કરીને ચેક કરી લેજો. અને તો બે બે જાન્યુઆરી વિશ્વ અંતર્મુખી દિવસ, એક જાન્યુઆરી વિશ્વ પ્રતિ પ્રવેશિત પરિવાર દિવસ. પ્રશ્ન બે, હાલમાં પિયરે સિલ્વેન ફિમિલી ઓઝેટનું ફ્રાન્સનું હાલમાં પિયરે સિલ્વેન ફિલીએ ફિલિ ઓઝેટનું ફ્રાન્સનું નિધન થયું, તે કોણ હતા? તો સંસ્કૃતિ વિદ્વાન હતા. પ્રશ્ન ત્રણ, હાલમાં અજય કુમાર ભલ્લાએ કયા રાજ્યના રાજ્યપાલ બન્યા, શપથ લીધી છે? તો મણિપુર. ઇસ્માલ જે મણિપુર, મણિપુરનું કેપિટલ છે ઇમ્ફાલ ઇસ્માલ ઇમ્ફાલ. સીએમ છે એન બિરેન સિંઘ. અને મણિપુરમાં નિગોલ ચકોબાગ બાગ ઉત્સવ મનાવવામાં આવ્યો. એન્ડ્રોગાવ બે હજાર ચોવીસ સર્વશ્રેષ્ઠ પર્યટન ગામ બન્યું મણિપુરની અંદર. ભારતમાં પૂર્વોત્તર પૂર્વોત્તરમાં મણિપુરમાં ઉદ ઉદગ્રહ મુક્ત થવાની જાહેરાત કરી. વાર્ષિક ઉત્સવ મેરે હોચાંગાબાએ મણિપુરમાં બનાવવામાં આવ્યો. જસ્ટિસ સિદ્ધાંત મુદુલ મણિપુરમાં હાઈકોર્ટમાં હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ બન્યા. હાલમાં પ્રશ્ન ચાર, હાલમાં ગુજરાતના કયા ભારતમાં પ્રથમ કોસ્ટલ એવા એક્વાટિક વર્લ્ડ સેન્સલ શરૂ થયું? તો જામનગર. પ્રશ્ન પાંચ, હાલમાં નાણાં મંત્રાલય એક એ કેટલા દેશોની ડિજિટલ પ્લેટો પર એન્ટી ડમ્પિંગ ડ્યુટી લગાવી છે? તો પાંચ દેશો પર. પાંચ દેશોના નામ છે ચીન, જાપાન, દક્ષિણ કોરિયા, તાઇવાન અને વિયેતનામ. પ્રશ્ન છ, હાલમાં ભારતે કયા દેશ સાથે બોર્ડર પર જીરો નવ કિલોમીટરથી વધારેની ફેન્સિંગ વાડ લગાવવાનું શરૂ કર્યું? તો તે મ્યાનમાર. કેપિટલ છે મ્યાનમારનું નેપિડો. મ્યાનમારીનું કરન્સી છે મ્યાનમારી કિયાત અને પ્રેસિડન્ટ છે મિપન હોંગ ફિયાંગ. હાલમાં બિમસ્ટેક સુરક્ષા પ્રમુખોની બેઠક મ્યાનમારમાં થઈ. દુનિયાનો સૌથી મોટો અફીણ ઉત્પાદન મ્યાનમાર બન્યો. એક તુફાની બંગાળની ખાડી ખાડી માઇકોન એ માઇક્રોને આ નામ આ તુફાનનું નામ માઇક્રોન તુફાનનું નામ મ્યાનમારે રાખ્યું હતું. પ્રશ્ન સાત, હાલમાં કોની યુપીના પ્રમુખમાં ગૃહ સચિવ તરીકે નિમણૂક કરાઈ? તો સંજય પ્રસાદ. યુપીના રાજ્યપાલ છે આનંદીબેન પટેલ અને સીએમ છે યોગી આદિત્યનાથ. અને જીડીસીએના નવા અધ્યક્ષ બન્યા. આપણે નિમણૂકો વિશે ચર્ચા કરી લઈએ. જીડીસીએના નવા અધ્યક્ષ બન્યા ફેઝ અહમદ અહમદ કિદવાઈ. રજત વર્મા ડીબીએસ બેંકના રજત શર્મા ડીબીએસ બેંકના ઇન્ડિયાના સીઈઓ બન્યા. કે વિજયાનંદ આંધ્રપ્રદેશના નવા આંધ્રપ્રદેશના મુખ્ય સચિવ બન્યા. વિતુલ કર્મ વિતુલ કુમાર સીઆરએફના મહાનિર્દેશક બન્યા.
અરુણિશ ચાવલા અરુણિશ ચાવલા નાણાં મંત્રાલયમાં રાજસ્વ સચિવ બન્યા. સરકર શર્મા ભારતમાં નેપાળના રાજદૂત બન્યા. પ્રશ્ન આઠ, હાલમાં હવામાન વિભાગે કયા વન્ય વર્ષ કયા વર્ષને દેશમાં પછી સૌથી વર્ષ ગરમ જાહેર કર્યું? તો બે હજાર ચોવીસ. આ વર્ષનું એવરેજ વાર્ષિક તાપમાન પચીસ પોઈન્ટ પંચોતેર સેલ્સિયસ છે. પ્રશ્ન નવ, હાલમાં એનઆઈએના બે હજાર ચોવીસમાં કેટલા ટકા કન્વિક્શન મેળવ્યો? તો સો કન્વિક્શન રેટ મેળવ્યો તો સો ટકા. એનઆઈએના બે હજાર ચોવીસમાં પચીસ મામલામાં અડસઠ આરોપીઓ દોષી સિદ્ધ કર્યો. એનઆઈએ સ્થાપક હતા રાધા વિનોદ રાજુને. સંસ્થાની સ્થાપના કરી હતી એકત્રીસ ડિસેમ્બર બે હજાર આઠ. મહાનિર્દેશક છે સદાનંદ દાતે. પ્રશ્ન દસ, હાલમાં દેશનો પહેલો એસી સેન્સસ કોસ્ટલ એન્ડ વેડર બ્રિડ્સ ક્યાં આયોજિત કરાયો? તો જામનગરમાં. પ્રશ્ન અગિયાર, ભારતમાં આવેલા રિપોર્ટ મુજબ ભારતનું સૌથી ગ્રીન હાઉસ ઉત્સર્જન કેટલા ટકા ઘટ્યું છે? ઘટ્યું છે સાત પોઈન્ટ ત્રાણું ટકા. વર્ષ બે હજાર ઓગણીસ વર્ષ બે હજાર ઓગણીસની તુલનામાં બે હજાર વીસમાં ઘટ્યું છે. આટલું યાદ રાખવાનું મિત્રો. થોડી સ્પીડ છે એટલે ચેક કરી લેજો, વિડીયો સ્ટોપ કરીને ચેક કરજો તો થોડું તમને મદદરૂપ થઈ શકે. હાલમાં અરુણ રોયનું નિધન થયું, તેઓ કોણ કોણ હતા? તો નિર્દેશક હતા. પ્રશ્ન તેર, હાલમાં કયા દેશના સાયબર એટેકના કારણે વેબસાઇટની સેવાઓ ખોરવાઈ ગઈ? તો જાપાન. જાપાનનું કેપિટલ છે ટોક્યો, કરન્સી છે જાપાન યેન, પીએમ છે શિગેરુ ઇશિબા. જાપાન ભારત દેશ સાથે મળીને ભારતીય સ્ટાર્ટઅપ અંતરિક્ષ કચરોને હટાવવા લેઝરથી લેઝર ઉપરના અભ્યાસનો નિર્ણય લીધો છે. પ્રશ્ન ચૌદ, હાલમાં કયા રાજ્યના વન વિભાગે મહાનિર્દેશક મહાભારત પર આધારિત એક ઉદ્યાન વિકસિત થયું છે? તો ઉત્તરાખંડ. ઉત્તરાખંડના સીએમ છે પુષ્કર ધામી, રાજ્યપાલ છે ગુરમીતસિંહ અને કેપિટલ છે દહેરાદૂન. તો થોડી ઉત્તરાખંડ વિશે ચર્ચા કરીશું. તો વરિષ્ઠ આઈપીએસ દીપક શેખ ઉત્તરાખંડના ડીજીપી બન્યા. ઉત્તરાખંડમાં ઈસાક બાગ બાગવાન મનાવવામાં આવ્યો. ઉત્તરાખંડની સરકારે ઐતિહાસિક સંપત્તિ ક્ષતિ વસૂલી અધિનિયમ લાગુ કર્યો. ઉત્તરાખંડ સરકારે સંખેલ પર્યાવરણ ઉત્પાદ ઇન્ડેક્સ શુભારંભ કર્યો. ઉત્તરાખંડ આવેલા જોશીમઠનું નામ બદલીને જ્યોતિર્મઠ રાખવામાં આવ્યું. પ્રશ્ન પંદર, હાલમાં ભોપાલ ગેસ ત્રાસવાદીઓને ચાળીસ વર્ષ પછી ઝહેરીલા કચરાને ક્યાં પહોંચાડવામાં આવ્યો? તો ધાર. પ્રશ્ન સોળ, હાલમાં કયા વૈજ્ઞાનિકોએ શેરડીના રસનો પાવડર તૈયાર કર્યો છે? તો કોયમ કોઇમ્બટુર. પ્રશ્ન સત્તર, હાલમાં દર્દોની સ્થાપના દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો એક જાન્યુઆરી. પહેલાં સ્ટાર્ટમાં આપણે ચર્ચા કરેલી હતી. સ્થાપના એક જાન્યુઆરી ઓગણીસો અઠ્ઠાવનમાં થઈ હતી. મુખ્યાલય ન્યૂ દિલ્હીમાં આવેલું છે. અધ્યક્ષ છે સમીવીર સમીર વી કામત. તો થોડી ચર્ચા કરી લઈએ પ્રશ્નોત્તરી વિશે. તો હાલમાં ગુજરાત કેટલી નવી મહાનગરપાલિકાની સ્થાપના કરા કરવાની જાહેરાત કરી હતી, બનાવવાની જાહેરાત કરી? તો નવ. આરિફ મોહમ્મદ ખાન કયા રાજ્યના રાજ્યપાલ રાજ્યપાલના શપથ લીધા? તો તે તમારે પંજાબ, બિહાર, કર્ણાટક અને કેરળ. આ વિશે વિકલ્પ ચેક કરવાનો છે ખાસ કરીને, તો જોઈ લેજો. ખાસ કરીને વાતાવરણને હિસાબે થોડું પ્રશ્નનું સોલ્યુશનમાં થોડી તકલીફ, મિસ્ટેક થઈ શકે છે. પ્રશ્ન ચાર, પંચાયતી રાજ અંગેની બંધારણીય જોગવાઈઓ જોગવાઈઓ તો અનુચ્છેદ બસો તેતાળીસ એ, અનુચ્છેદ બસો તેતાળીસ ઈ એમાં ગ્રામસભા, અનુચ્છેદ બસો તેતાળીસમાં વ્યાખ્યા આવે છે. સોરી મિત્રો, અનુચ્છેદ બસો તેતાળીસ એમાં ગ્રામસભા, અનુચ્છેદ બસો તેતાળીસ બીમાં પંચાયતોની સંરચના, અનુચ્છેદ તેતાળીસ સીમાં પંચાયતોની સંરચના, અનુચ્છેદ બસો તેતાળીસ ડીમાં બેઠકોનું અનામત. મિત્રો, હું બે ત્રણ ડી બી એફ બોલી રહીશ, તમે થોડી ચેક કરી લેજો થોડું. અનુચ્છેદ બસો ઈ પંચાયતની મુદત, અનુચ્છેદ બસો તેતાળીસ એફ પંચાયત સભ્યોની ગેરલાયકાત, અનુચ્છેદ બસો તેતાળીસ પંચાયત સત્તાને અધિકાર, બસો તેતાળીસ એચ પંચાયતની ખરેખર લાદવાની અને ફંડ બાબતમાં છે. મિત્રો, આઈ જે કે એ રીતનો ખાલી પાસવર્ડ બદલાય છે, બાકી અનુચ્છેદ બસો તેતાળીસની શરૂઆત છે. હાલમાં અનુચ્છેદ બસો તેતાળીસ આઈ રાજ્યપાલ દ્વારા નાણાકીય નાણાં પક્ષની ભલામણ, અનુચ્છેદ બસો તેતાળીસ જે પંચાયતીનો હિસાબનું ઓડિટ, પ્રશ્ન બસો તેતાળીસ કે પંચાયતની ચૂંટણીની જવાબદારી રાજ્ય રાજ્ય ચૂંટણી પર નિભાવશે. અનુચ્છેદ એલ બસો તેતાળીસ એલ કેન્દ્રશાસિત પ્રદેશોનો લાગુ કર પડવા બાબત, અનુચ્છેદ એમ અમુક વિસ્તારોમાં પંચાયતની જોગવાઈ લાગુ ન પાડવા બાબત, અનુચ્છેદ બસો તેતાળીસ એન વિદ્યમાન કાયદાઓના તથા પંચાયત લાગુ કરવા રાખવા બાબત, અનુચ્છેદ અનુચ્છેદ બસો તેતાળીસ ઓ ચૂંટણી સાથે જોડાયેલા બાબતોમાં અદાલત હસ્તક્ષેપ કરશે નહીં. મિત્રો, ખાસ કરીને વિડીયોની અંદર ફેરથી વીડિયો બનાવી લઉં છું. તમને પહેલાંથી પ્રશ્નો સત્તર સુધીનું વીડિયો સ્ટોપ કરી અને તમે ચેક કરી લેજો કઈ રીતનું થાય છે.
કદાચ મારા બોલવામાં મિસ્ટેક ભૂલ થઈ હોય એવું લાગે છે, એટલે તમે આઈ જે કે એલ બસો તેતાળીસ તો છે જ અનુચ્છેદ, એમાં તમે ખાસ કરીને ચેક કરી લેજો. આ રીતની માહિતી છે. મિત્રો, આપણે વાત કરી હતી કે પાછળ બંધારણ હોય છે. હવે થોડા થોડો જનરલના પ્રશ્નો તરફ નજર રાખીએ છીએ. મિત્રો, કરંટ લાંબુ એટલું કરી દેવામાં આવ્યું છે કે કરંટનો જો બંધ કરી દઈએ તો તમારે ખાસ કરીને રોજનું કરંટ જોતા હોય તો તમારે ઓકવર્ડ પડે. અને સાથે જનરલ નોલેજની વાત કરી હતી આપણે, અને આપણે કઈ એટલું કરી જ છે તો આપણે જનરલ નોલેજના વિડીયા પાછળથી થોડો વીસ પ્રશ્નો જેવો રાખીએ છીએ. બંધારણના અઢાર પ્રશ્નો થઈ ગયા, હરે અઢાર થઈ ગયા, સત્તર કરંટના થઈ ગયા, બે પ્રશ્નોની પ્રશ્નોત્તરી હોય છે અને લગભગ કરંટની અંદર પણ દસ પંદર પ્રશ્નો ઓમ મળી રહે છે. એટલે આ પણ ખાસ એ સિત્તેરથી એંસી પ્રશ્નોનું સોલ્યુશન મળી રહે છે આપણા પાસે. તો ખાસ કરીને ચેનલ સાથે જોડાયેલા રહેજો, કંઈક નવી માહિતી લઈને આવીશું. તો પ્રશ્ન કલમ વિશે છે, તો અધિનિયમ અધિનિયમ નામ અને તેના અમલ વિસ્તાર વિશે કલમ એકમાં દર્શાવેલું હોય છે. પ્રશ્ન બે, ભારતમાં થયેલા ગુનાની શિક્ષા કલમ બેમાં હોય છે. ભારતના બહાર કરેલા પણ ભારતના જેની કાયદા મુક્ત ઇન્સાફી કરવાની કરી શકાય તેવા ગુનાની શિક્ષા કલમ ત્રણમાં. પ્રશ્ન ચાર, બાહ્ય પ્રાદેશિક હુકુમત કલમ ચારમાં. પ્રશ્ન પાંચ, અમુક કાયદો અને અધિનિયમની અસરકારક મુક્ત કલમ પાંચમાં. પછી વિજ્ઞાનના પ્રશ્નો છે. ત્રાડકણોનું આયુષ કેટલું હોય છે? તો આઠથી દસ દિવસ. ત્રાડકણોનું મૃત્યુ કયા કેટલા દિવસમાં થાય છે? આયુષ કેટલા દિવસનું હોય છે? આઠથી દસ દિવસનું. ત્રાડકણોનું મૃત્યુ ક્યાં થાય છે? તો બરોળમાં. શરીરમાં બાહ્ય ઘાવ વખતે રુધિર કયા કણના જામી કારણે જામી જાય છે? તો ત્રાડકણોને લીધે. રુધિર ક્યાં રહેલા રુધિરમાં રહેલા કયા તંતુઓના કારણે રુધિર જામી ને ગઠ્ઠો બને છે? તો ફાઇબ્રિન. દલપતરામના વેદ પ્રશ્ન ગુજરાતી વિશે આવી ગયા છે. હવે થોડા ગુજરાતી વ્યાક કવિ વિશે. દલપતરામના વેન ચરિત્રમાં કે જીવનની કઈ સમસ્યાની વાત છે? તો બાળ વિધવાની સમસ્યાની. પ્રશ્ન અગિયાર, દલપતરામનું નાટકનું નામ મિથ્યાભિમાન. દલપતરામનું લક્ષ્મી નાટક કયા ગ્રીક નાટક ઉપર લખાયેલું આધારિત છે? તો ફ્લુટ્સ. દાસી જીવન કોનો અવતાર ગણાય છે? તો રાધા. અને દિરેપ ઉપનામ ઓળખવાના ગુજરાતી સાહિત્યના સાહિત્યકાર તેનું નામ જણાવો. તો રામ નારાયણ વી પાઠક. અને સફેદ પ્રશ્ન પંદર, સફેદ રાણીની કબર તો ગ્યુનાનો કિનારો. સંન્યાસી, આ જનરલ નોલેજ જે છે ને કવિઓનો મિક્સમાં પ્રશ્નો છે. સંન્યાસી એ રાજ્ય તો કોરિયા. ગ્રેનાઇટ શહેર તો એ એવરડીન સ્કોટલેન્ડમાં આવેલું છે. અને પ્યાસી ભૂમિનો પ્રદેશ તો ઓસ્ટ્રેલિયા. અને ઘૂંઘવતો મહાસાગર તો એન્ટાર્કટિકા મહાસાગર. મિત્રો, ખાસ કરીને વિડીયો ફેરથી હું આખે આખો રાખી દઉં છું, તમે સ્ટોપ કરી અને જોઈ લેજો. જનરલ નોલેજ અને કરંટના પ્રશ્નો છે, થોડું લખવામાં ભૂલ થયેલી હોય, કદાચ ચેક બોલવામાં સ્ટ્રીક હોય તો કદાચ તમે વિડીયો સ્ટોપ કરી અને તેના વિશે થોડી ચર્ચા અને વિડીયો જોઈ લેજો. મિત્રો, ભૂલ તો થઈ જાય ખાસ કરીને એટલા માટે, એટલે તમે ખાસ કરીને વિડીયો સ્ટોપ કરી અને થોડી થોડી માહિતી રાખજો. વિડીયો એટલો લાંબો અમે બાર મિનિટથી નહોતા કરતા, પણ એટલા માટે ટૂંકા કરવા દીધેલા છે કે તમને સહેલાઈમાં પડી રહે અને જનરલ નોલેજના વિડીયો બનાવવાના હતા એ અલગથી વિડીયો રજૂ કરવા માગતા નથી અમે. સંપૂર્ણ કોન્સ્ટેબલની માહિતી મળી રહે. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.